નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી રત્નસાગરજી જૈન વિદ્યાશાળા અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગ માટે બપોરપાળી માટે આચાર્ય તેમજ આચાર્ય માટેની જગ્યા છે મિત્રો. બીએ, બીએસસી, બીએડ શૈક્ષણિક કાર્યના અનુભવીને પ્રથમ પસંદગી મળવા પાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ગણિત અને વિજ્ઞાન માટે બીએસસી, બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે, ચિત્રકામ માટે એટીડી, મદદનીશ શિક્ષકો માટેની જગ્યા માટે પીટીસી, પ્રી પીટીસી કરેલ હોય તેમજ સેવક અને સેવિકાબેન માટે ધોરણ 8 પાસ થયેલા ઉમેદવારો માટે જગ્યા છે. ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સેક્શન માટે મોર્નિંગ પાળીમાં મેથ્સ અને સાયન્સ માટે બીએસસી, બીએડ માટે ધોરણ 5થી 8 માટે, સોશિયલ સાયન્સ માટે બીએ, બીએડ ધોરણ 6થી 8 માટે, ઈએનબી માટે બીએ, બીએડ ધોરણ 1થી 4 માટે તેમજ ડ્રોઈંગ માટે એટીડી કરેલ હોય 1થી 8 માટે જગ્યા છે મિત્રો. સ્વહસ્તાક્ષરમાં લખેલ અરજી, શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્ર તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે દિન 7માં બપોરે 11થી 3 જાહેર રજાના દિવસો સિવાય શાળાની કચેરીમાં જમા કરાવવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી રત્નસાગરજી જૈન વિદ્યાશાળા, જે કાજીનું મેદાન, ગોપીપુરા, સુરત ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. ભરતી બાબતે સંપર્ક કરી શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.